વડસાવત્રી ના વડલો પૂંજા ને તેથી કાસો દોરો નહોતો, વડવાઈને વરતડી વીંટવ્યા હતા. ખરેખર બાબુ દાંત કઢાવી શકું છો, ફીંડલા વાળે દો, પણ ઘડીક મને આમાં તમે જુઓ કે ભાગમાં હોય ને તો ગંગા અવાય. એક બાપો મરણ પથારીએ પડેલો, છોકરા હારા. આમ જો બાપ એવા બેટા ને વડ એવા ટેટે એવું કે હોય નહીં હો. હવ હવના પૂન લઈને હવ આવે. માએ કેવા ઉદરમાં સંસ્કાર આપ્યા ને એના ઉપર આધાર છે. હે? અને ત્રીજી વાત બાપુ, આ દેશનો પુરુષ ફગી શકે, આ દેશની માં કોઈ દી આડેવળી ન થઈ શકે. એ સત્યને દ્રસ્તે હોય. રાવણને ભૂલ કાઢી શકાય, સે તાકાત કોઈને મંદોદરીની કોઈ ભૂલ કાઢી શકે. આ દેશનો પુરુષ દુર્યોધન બની શકે, પણ સે તાકાત કોઈને ભાનુમતીની કોઈ ભૂલ કાઢી શકે. માં માં છે, હરણાકસની ભૂલ કાઢી શકાય, પ્રહલાદની માની ભૂલ ન નીકળે, કારણ કે એના ઉદરમાંથી ભગવાનને આપ એમ કહેવાય થાંભલા માલે પ્રગટ થવું પડે એવો ભક્ત જન્મ આપ્યો. પણ આ ભાભો હાવ મેં ઓલા પેલો કીધો ને એની કરતા શાર દોરાવા વધે બાપુ એવો ભાભો. આ છોકરા ડાયા સંસ્કારી માના દીકરા. એની માએ બે વાર કે તાર દાદાને રામનું નામ લેવડાય ને ગાડી સિવાય તારો ડો કોઈ દી બોલ્યો ના. બા તમે જાણ મને તો જોડાનો ઘાત કરે દો, મેં કોઈ દી કડવા સાથ રહી નહોતી. વડસાવત્રી ના વડલો પૂંજા ને તેથી કાસો દોરો નહોતો, વડવાઈને વરતડી વીંટવ્યા હતા. ખરેખર બાબુ દાંત કઢાવી શકું છો, ફીંડલા વાળે દો, પણ ઘડીક મને આમાં તમે જુઓ. પણ આ ભાભો એને કહું ને વધે એવો. એટલે એની એની છોકરાની માએ કીધું કે તારો બાપ એને રામ બોલાવી દે ને તો તારો ડોહ ભાગવત ન કરવી પડે, નકર આ ભાગવત ભેગો થાય એમ ન થા, ધંધુકારીને વટે એવો છે, મેં નહીં જોયો હોય આને. હું નાની હતી ને તાર દાદા મેળે આવતા.
દાદા બેનર જોઈ તો રાજી થાય. વાહ જે બેનર છે રાધા કૃષ્ણ, ઈસુ બાપુનો ફોટો છે સાથે, મજા આવે. હું ઘણી વાર ભાગવત ના જાઉં ને તોય તાર દાદા ખીજાતા, ન્યા હું ખપ ખપ દોડી જા. તાર દાદાને નાડીમાં તે ભજન ન કોઈ દે. નાડી જોત ને તો એમાં ગાળ્યું જ નીકળે, ધડીંગ ધડીંગ. ત્યાં છોકરા થોડીક તકલીફ પડશે બટા, પણ ભોજા તું પડખે બેઠો બેઠો ભજન ગા ને મારા દીકરા સાંભળે. તે છોકરા ગયા બાપુ, ચાર દીકરા ચારે ખાટલે. તો બાપો મોટો ભાઈ ક્યાં છે? આવું એ નાનો પડખે બે પગ પાસે. તો દુકાને કોણ છે? લે એટલે મરવા પડે ને દુકાન સાંભળ્યા તને. એટલે મોટા દીકરે કીધું કે દુકાને જે હોય બાપા, આમ જો રામ બોલો, રામ રામ કયો. એ મને ન આવડે કીધું ને, ખોટા તળેલા નહીં રાખવાના. એટલે કે પણ બાપા રામ બોલો ને. નથી બોલવું કીધું ને, માથા ફેર નહીં. એટલે મોટા ભાઈ કીધું કે ન બોલે ડોહવા. હવે જોજો મજા આવશે, શબ્દ પકડી રાખજો, આમાં હું ક્યારે બોલી જાવ નક્કી નહીં. મોટા ભાઈ કીધું પીડે રહેવા ગયો, નો બાપો બોલે. એટલે નાનો દીકરો તો ડાયો હતો, નાના અમથા હારા જ હોય. નાના દીકરાએ કીધું કે મોટા ભાઈ ખીજાવમાં હું આગળ બોલાવી દઉં, આપણે રામ જ બોલાવું ને. મોટા ભાઈ કીધું કે ન બોલે, હું નહીં ઓળખ તમારી કરતા વધારે બાપા, હું રહ્યો કે તમે રહ્યા? એ ન બોલે, હવે ન બોલે, એકવાર એકવાર છટકી ગયો પછી ન બોલે. કે નાના બાપા એક એક વાર તમે જોવો તો ખરા આગળ, તમે મોટા ભાઈ તમે જોવો આગળ, બાપાને બોલાવી દો. નાના દીકરાને શું થયું, રામ નામની કોઈ વસ્તુ હોય ને એ દેખાડીએ, એનું નામ લઈ તો બાપા રામ બોલી જાય. તો ઘરમાં રામ પાત્ર પડ્યું હતું, એ લઈ આવ્યા. જો તો બાપા આને શું કહેવાય? હકોરું હકોરું. મોટો ભાઈ કે જા લે, જા જા, દોઢ ડાઈ નો થાશે, જા લે, બોલતો હશે તારો બાપી. મોટા ભાઈ ઘડીક શાંતિ રાખો, હજી એક બે એક બે ટ્રાય કરી લેવા ગયો ને. આપણે તો જો માએ કીધું એટલે આપણે રામ બોલાવવું છે. તો બાપુ ગામમાં સાધુનું ઘર હતું, દીપક બાપુ જેવા સાધુ, એને ઘેરે રામસાગર પીડ્યો તો ઓલા લઈ આવ્યા. જો તો બાપા તણિંગ તણિંગ, જો તો બાપા આને શું કહેવાય? તંબુરો. મોટો ભાઈ કે નાખજો ને માથામાં તુંબડું. આ તારો બાપ એના નામ બગાડે, એના નામ બગાડે. હવે કોઈ જો બાપા પાસે ગયા ને તો બાપાની મોહર નો મોકલી દઉં ને તો મોટો નહીં.
મોટા ભાઈ એક ટ્રાય નો ટ્રાય કરાય, હું ઓળખું બાપાને, અમે બે એક હરખ્યા છીએ. એટલે કે તમે બે હરખ્યા? હા, મારી ઉંમરમાં બાપાની ઉંમરમાં એક સેકન્ડનો ફેર નથી. અને વાત એ છે ને, મોટા ભાઈની ઉંમરમાં અને બાપાની ઉંમરમાં એક સેકન્ડનો ફેર ન હોય. કઈ રીતે? મોટા ભાઈનો જન્મ થયો ને ત્યારે જ બાપા થયા. શબ્દ પકડજો એટલે કીધું ને કે આમાં ઘણી વાર હા હું ઓળખું આને નહીં મોટા ભાઈ એક ટ્રાય એક ટ્રાય કરો. મૂળ ખરેખર હું બનેવી સાહેબનું નામ રામો હતું. એટલે મોટા મોટા ભાઈને કીધું ભાઈ અમે જઈએ છીએ અને બેનને તેડી આવી અને જમાઈ વાલો હોય અને એને કહે કે જોવો જોઈએ બાપા કોણ આવ્યું, તો રામ આવ્યું એમ કહી દે ને તોય બેડો પાર થઈ જાય. ખરેખર પરિવારમાં નામ એવા જ રાખજો સાહેબ, અમથે અમથાય લેવાય જાય ને નામ તોય આપણે તરી જાય. ગાડી ગઈ ને ગાય ગયા બેનને કીધું બેન બાપાની તબિયત ખરાબ છે ને તમારે બનેવી સાહેબને બેન આવવાનું છે ને. આ તો ગબદીને બેસી ગયા ને બનેવી સાહેબે ફોર વ્હીલમાં પહેલી જ વાર બેઠા હતા. હાલો હાલો તો તો જાય હો. એ આવ્યા ને રામા આવ્યા હામા અને કીધું જો તો બાપા કોણ આવ્યું આ? લે પરભીનો વાર, લે મરો મરો. એ કે હવે આનું પૂરું થઈ ગયું, હવે આ ન બોલે. તો તો પછી મોટા ભાઈ કીધું કે હવે કોઈ ગયો બાપા પાસે ગયો ને પડી ગયો, એને હવે બાંધી મુઠ્ઠીએ બળવાઈ ગયો. બાપો ગુજરી ગયો. એની પાછળ આખો પ્રસંગ પત્યો. અને બરોબર બાપુ બળેવને દિવસે બેનું રાખડી બાંધવા, બાપુ ગુજરી ગયા પછી પહેલું પરબ કરવા માટે બેનું આવેલી, ભાઈઓને રાખડી બાંધી અને પછી બહેનો ને બધા ભાઈઓ બધા બેઠેલા અને બહેનોએ કીધું કે મોટાભાઈ બાપા તો રામનું નામ ન બોલ્યા, પણ જો દીકરા ધારે તો બાપને તારી દે, તો બાપાના અસ્થિ જો તમે હરિદ્વાર લઈને જાઓ અને ગંગામાં પોગાડી ગયો, હટરો કટરો હાડરો જોતટ ગંગા જાય તો એનાય કુળમાં કોઈ દી ભૂતના હરજે ભાગી નથી, એના જો અસ્થિ જો ત્યાં પોગી જાય. એટલે મોટા ભાઈ કીધું કે બેન બાપા ન પોગે હરિદ્વાર, કારણ કે જીવતા તો લખણ એવા હોવા જોવે ને. બેન ખીજાણા, તમારે મોટા ભાઈ ખર્ચો નથી કરવો, તમારે હરિદ્વાર જવું નથી એમ કયો ને. હાલ નહીં બેન કહેતી હોય તો અગિયાર ગામના ગામ ધોવાડા બેન કરો. મારી બેનું કે તો હોના નાકામાલી નીકળી જાય, ભાઈઓ છે એને, પણ બાપાના લખણ અમી હરે રે, અમને ન ખબર હોય ડોહા મંદિરે નથી ગયો, ઓટે બેઠો બેઠો કોકના ઘરના આ કોના વહુ નીકળ્યા તારા.
આ પોગે ગંગાએ ડોહો ઈ કે નહીં મોટા ભાઈ તમારે જવું નથી, તો અમને આપી ગયો, અમે બેનું જી આવીએ. અરે કે બેનું તો તો અમારા જીવનમાં ધૂળ પડી કહેવાય, પણ આવવા ગયો ભાદરવીને, અમે હું જી આવું. એટલે એ તરત ભાઈ તૈયાર થયો અને ભાદરવીને દિવસે અહીંયા પહોંચ્યો. હરિદ્વાર પહોંચાય એવી રીતે ઘરેથી નીકળ્યો. બેગ તૈયાર થઈ, બાપાના અસ્થિનો ડાબલો અંદર મૂક્યો, દિલ્હી ઉતર્યો. દિલ્હીથી હવારમાં આવવાની ટ્રેન, દિલ્હી રોકાવું ક્યાં? યાદ આવ્યું કે એક લંગોટિયો ભાઈબંધ હારે ભણતો હતો, એ દિલ્હી રહે છે, સીધા એની ઘેરે. અને મિત્ર ફાવી ગયો, ભાઈ ભાઈ કેટલા સમય આવ્યો, રોકાણા, સાંજે વાળું કર્યા, એ મોઢે સુધી વાતું કર્યા, વહેલા હોઈ ગયા. આ એ વહેલા ચાર વાગે જાગી અને પાછા બરોબર એમ કહેવાય કે ચા પાણી પી અને આ માણસ આવ્યો હરિદ્વાર. હરિદ્વાર આવીને હરકી પેઢી પર બ્રહ્મકુંડ પાસે હારા ભૂદેવ ગોતી અને જ્યાં વિધિ તૈયાર કરી, ગોર બાપા વિધિ કરાવતા હતા, કીધું એમ કરી કે આરવીને તમારા બાપાના હસ્તી, એટલે કે તમારા બાપના હાડી ગયા, એટલે કે તમારા બાપુજીના ફૂલ હોય તો હવે અહીંયા મૂકો. દાદા બેગ ખોલીને ભાભો નહીં, ડબરો સટકી ગયો. અરે કે યાર હું ક્યાંય દિલ્હી સિવાય ક્યાંય રોકાણો નથી ને આના કોઈના બાપના ફૂલ તો કોણ સોરે? પણ મિત્રના ઘેરે જ રોકાણો હતો, બીજે ક્યાંય રોકાણો નથી. તો દિલ્હી પીડ્યા લાગે કે ગોર બાપા ભૂલ થઈ ગઈ છે, હું કાલે પાછો આવું. આ માણસ પાછો દિલ્હી ગયો. દિલ્હી જ્યાં પગ્યો એટલે મિત્ર પાછો રાજી થયો કે આ મિત્ર બધું કામ પૂરું, કાંઈ પૂરું કાંઈ નથી થયું, મારા બાપા ક્યાંક રહી ગયા છે. ડબરો તો એક ભાઈ ભૂલાઈ ગયો છે, તારા ઘરે સિવાય રોકાણો નહોતો, એટલે હું જે રૂમમાં બેઠો છે જોઈ જો ને ત્યાં પીડ્યો નથી ને. એટલે એના પતિએ, જે ભાઈ જેનો મિત્ર હતો ને, એણે કીધું કે સો ટકા મારી જ ઘરે છે, ચિંતા કરવા, અહીંયા જ હોય. શું કામ ખબર? એ જે ભાઈ હતા ને એના પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ. બેસાડ્યો, તું બેસ, હું જાઉં રૂમ અંદર જાઉં છું મકાન, તું તું બેસ. અંદર જઈને એની પત્નીને હાથ કર્યો, સોનિયા કામ યાર, નામ એ હતું એમ. અહીંયા શું છે? આ મિત્રની બેગ ખોલી હતી તે? કેમ તને પૂછું છું, તે બેગ ખોલી હતી? એની પત્ની કે તારથી મને એકચ્યુઅલી પૂછાય કેમ? તારથી પૂછાય કેમ મને? તને મારી ઉપર વિશ્વાસ ઉઠી ગયો? કોઈ મહેમાનને બેગ ખાલી ગઈ છે કે આની જાય?
અરે ઘૂઘી, આ તારો ડોહો મારો લંગોટિયો ભાઈબંધ, આ તમારો લંગોટિયો ભાઈ, હા સાથે ભણેલા, આવો લુખેશ આવ, બેગમાં કાંઈ મળે નહીં. અને કેવો લોભિયો, પરમાટી બહાર ખાઈને હાડકા ડાબરામાં રાખે. એ તારા બાપી પરમાટીના નહોતા, એના બાપના હતા. ક્યાં નાખ્યા? ગટરમાં. નીકળ્યો તો ઘરેલી ગંગાએ પધરાવવા, પણ લખણ નહોતા ને સાહેબ, તે દિલ્હીની ગટરમાં ગળી ગયા સાહેબ. અને દિલ્હીની ગટરમાં ગળ્યા પછી હારા હારા નીકળી શકતા નથી મારા બાપ. અરે ગાંડી ક્યાં નાખ્યા હતા? કે આ ખાળ કવામાં કુંડી હતી ને સાહેબ. એવા વિચારના હાડકા જ્યાં પોગે ને એ તો ગટરમાં જાય, પણ જેની ઘીરે રાત રોકાય ને એને ગટરમાં ઉતારે. ઓલો બિચારો ગટરમાં ઉતર્યો, મળ્યો ફાફા મારે. એમાં એક કરે જડી હેની હોય તો મારો રામ જાણે. શુદ્ધમ સ્નાનમ સમર્પયામી. ચોખા પાણીથી ધોઈ, ચાંદીની વાટકી ડાબલી નાની ઘરમાં હતી, એની અંદર મૂકી અને મિત્ર આવ્યો. મિત્ર, મારી પત્નીની ભૂલ આવી રીતે બન્યું, એક કરે જડી, હાલ હું હારે આવું, આપણે એકી કરી છે, ગંગાએ પોગાડી દીધી. ત્યારે ઓલે કીધું, મિત્ર ચિંતા કરવાની જરૂર નથી, લખણ મારા બાપના જ હતા, મને ભરોસો હતો મારો બાપ કોઈ દી ગંગાએ ન પોગે. હવે એટલી કરશ લઈને જવાય નહીં, નકર ટ્રેન ઊંધી પડે. હવે હું આ આને હું લેતો જાઉં ઘરે. એ ન્યા પાછો ગયો અને હજી ન્યા ગામના સ્ટેશને ઉતર્યો હતો તો ગામ વાટે હતો. એ કીડે તબલા બાંધી બાંધીને બધા હામૈયો કરવા આવેલા. ગામના સરપંચે ઉશીના રૂપિયા ગલાલ લીધેલો, આગલી ચૂંટણી જીતી એકાય એટલે એ તબલા બાંધ્યા મળ્યા બધા, આનો સામે શેરીવાળા આવે, ઘરની કરીણુના ફૂલો. હવે આ કામ તો છું નહોતું, હરિદ્વાર ગયો બરાબર. એટલે ઓલા હામૈયા કહેતા હતા એટલે આ ખીજાણું, અરે ભાઈ હામૈયા બામૈયા ન હોય, હાલો હો ઘરે, આ તેદુના હામૈયા બેન છે, હાલો એ ભાઈ, એ સરપંચ તબલા છોડ, હવે ઘરે વયા જાઓ. એના એના ભાઈઓ મોટા ભાઈ મોટા ભાઈના દીકરા થાવ મને ઘર ભેગા થાવ નહીં કે હું જ કહેવા જેવું નથી કે બાપાના ફૂલ ફૂલની વાત ન કરતા, ફૂલ હાર, હવે તો હાર ભાળું ફૂલ ભાળું તા મને એમાંય બાપો દેખાય છે. એ ઘરે લઈ ગયા, ગામનાને કીધું ધન્યવાદ બાપા, બસ યાદ આવ. ડેલી બેન કરી, હાકલ સડાવી દીધી, હાણસી ભરાવી દીધી. આખા પરિવારને ભેગો કરીને કીધું આલ્યો આ ડાબલી. બાપા વી આવ્યા પાછા. આવી ઘટના બની. એટલે બહેનોને કહેતો હતો કે આ ન પોગે દિલ્હી. થોડાક દિવસો ગયા, નાના ભાઈના લગ્ન બાકી, નાના ભાઈને પછી પરણાવ્યો, નાના ભાઈના વહુ આવ્યા અને પછી બૈરા બૈરા બધા ભેગા થયેલા. ઓલખરે મોટા ભાઈ ક્યાં અને ઘટના આવી છે, હાલો ને આપણે બધી બાઈઓ જઈ. અને એ ત્રણેય મોટી બાઈઓ હતી, એને વાત કરી. નાની દીકરી એને ખબર નહીં કે હું બન્યું એ મારો રામ જાણે, એને બિચારીને ખબર નહોતી. પણ હવે બૈરાવે નક્કી કર્યું કે હરિદ્વાર જાવું, અને એ બધું આખો પરિવાર બૈરાવ સાથે આવ્યા દાદાના ફૂલ પધરાવવા.
અને પછી બરોબર વિધિ હાલતી હતી, ડાબલી પકડીને બધા ઉભેલા, ગૌર બાપા વિધિ કરાવે છે અને શ્લોક બોલીને કીધું હવે એમ કરી કે આરવીને બે આ છે, ડાબલી હાથમાં રાખીને ગંગાના પ્રવાહમાં વહેતી મૂકી જાઉં, ગંગા અર્પણમાં. ડાબલી મૂકી અને ડાબલી ગઈ હાડા હાડા કરતી ગંગામાં, આખું ઘર રાજી છું. પણ નાના ભાઈના વહુ ઉંમરમાં નાના એટલે બધાય વડીલોની હાજરીમાં નાતા સંકોચ થયું, એ હેઠમાં નાતી હતી બિચારી. એ જ્યાં નાય આમ ખોબો ભરવા ગઈ, આમ ગંગાનો ખોબો ભર્યો ને ડાબલી આવી. ઓહો, ગંગામાં પ્રસન્ન થયા, અરે મને ડાબલી દીધી, ડાબલી લેતી આવી પાછી. અહીંયા પરિવારને કોઈને ખબર નથી, એને તો એમ જ છે કે દાદા ગંગામાં ગયા એટલે એ પાછા ત્યાં જઈને દાદા ચોરાસી જાતના બ્રાહ્મણોના ભોજન, એ તમને કોઈ ભાગવત કથા અને બરોબર રાજ્ય માયા આયર કીર્તિદાનભાઈનો ને એ તમને કોઈ દીપક બાપુ ને આમાં કાંઈ ઘટે જ નહીં. આ બધાય તમને કોઈ કલાકારો, નારાયણભાઈ, અનિલભાઈ વંકાણી. અનિલભાઈને કે તમને કાંઈ દેવામાં નહીં આવે, કારણ કે તમારા પિતાજી પણ અમારા દાદાના મિત્ર હતા, એ ભજન એને શીખવાડતા, પણ અમારો દાદો શીખ્યો નહીં. કાંતિભાઈ વંકાણી બાપુ કેમ ભૂલાય, એને અરે પ્રોગ્રામ કર્યા છે મેં, નાનો એવો લાગુ. રામભાઈ કાગ, કાગ બાપુના દીકરા, અને કાંતિભાઈ વંકાણી, અરવિંદભાઈ બારોટ, અને એની વચ્ચે માયા બોલ ઘડી. એટલે હું ત્યારે હાવ નાનો કલાકાર, એટલે હજી નાનો જ છું, માના. આવો બાપુ ડાયરો રાખ્યો, ભજન રાખ્યા, અને રાજ્ય ભજનની સોયલું છૂટે હો. એ કોઈ મૂળદાસ બાપુની વાણી શીખે છે, તા તો દીપક બાપુએ હામેલી જવા દીધું. હે, તા તો અમારા ભોજાભાઈએ બાનાની પત રાખ દે, આવી ભજનની સોળ્યું છૂટે. અને એમાં ઓલા નાના દીકરાના વહુ બૈરાવ ભેગા બેઠેલા અને બૈરાવ વાતવે સેડ્યા કે બેન આ તો કેવી કંકુ પગલી આ ઘરમાં આવી લે, આ જેવી આ ઘરમાં આવીને તા તો ઘરમાં આનંદ આનંદ થઈ ગયો લે. અને જો ચારધામની જાત્રા કરી આવ્યા. હે બેન, એટલું કહેતા તો બેન બેન કંકુ પગલી હો. આ ત્રણ ત્રણ બાયું ઘરમાં હતી, પણ કોઈ દી કોઈ દી કોઈ થોડો પ્રસંગ થયો હરખ્યો. આ બેન આ દીકરી આવી, એવા બાપની દીકરી, ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. હે બેન, હરિદ્વાર કેવું હોય? બેન હરિદ્વાર તો હરિદ્વાર છે, હરિદ્વારથી થોડાક આપણે બેન આમ આગળ જઈએ ને ઋષિકેશ ને પછી તો બેન ચારધામની જાત્રા બધી ન્યાલી ચાલુ થાય અને ડુંગરા આવે ને વૈશમાલી ભાગીરથી ગંગા હાલી આવતી હોય બેન, તો આપણને તો લાગે સ્વર્ગમાં આવ્યા. હે વન.
એવું છે બેન, આપણને તો એમ થાય કે નાન્યા જ રહે, પણ રોય આપણે હહારની જંજાળ બેન ન્યા કેમ રહ્યું પહોંચ થાય બેન. હરિદ્વાર તો હરિદ્વાર છે બેન, એમ હરિદ્વાર એવું. હા બેન, પણ સાંભળો બેનો, કોઈને કહેચ્યું નહીં, ભલે ત્રણે મોટીઓ છે, પણ હું નાની ને હું તો નાતી થી ને તો મને ગંગામાં પ્રસન્ન થયા. મેં નાવા હાટો આમ ખોબો ભર્યો ને તો ગંગા મેં મને ડાબલી દીધી. મોટા ભાભી સાંભળી ગયા. મોટા ભાભી કીધું કે એ છોટી છોટી અહીંયા આવી તો. હા મોટા બેન, હા મોટા બેન દીકરી તમે હ બાય હ બાય. બાવડું પકડીને ઘરમાં લઈ ગઈ, બાવણું દઈ દીધું, હાકલ સળાઈ દીધી, હાણસી ભરાવી દીધી. પછી કીધું હું બાઈ માટે હું ગંગા પ્રસન્ન થયા? કીધું મોટા બેન હું તમને કહેવાની જ હતી, હું નાતી હતી ને તે મેં આમ નાવા હાટો આમ ખોબો ભર્યો ને પેલા પેલા તો બેન બહુ ટાઢું લાગ્યું બેન, ખોટું નહીં કહું. તો મને એમ થયું કે ખોબો ભરે ને ખાલી માથે સટકોરો નાખી દઉં, તમે ક્યાં કોઈ ભાળક્યું છું? તે મેં તો આમ ખોબો ભરવા ગઈ ને બેન, ત્યાં ગંગા માએ મને ડાબલી દીધી. લાઈ તો ચાંદીની છે, હા લાઈ તો આ રે ખોલતો ખોલ્યું તો દાદાને હાડકાની કરશ. બાબા પાછો આવ્યો, આ કોઈને દેખાડતી નહીં, આ આ કરે છે હાટું આ ખર્ચા છે. આવો ખબર છે માયો એર કેટલા લે એ આ કરેશમાં હે છે. ખાણીને દસ્તો લાવીને કે ખાંડીને બે બુકડો મારી જાય, બાકી દેખાડવા દેતી હતી કોઈ. આ બાપો પાછો ઘરે આવ્યો. એ તો સાહેબ ભાગ્ય બિના નર પાવત નાહી.